નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ Techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ છ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર આઠ ભારત વર્ષની ભવ્યતા તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. તો પ્રકરણ નંબર આઠમાં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર એક, જેની સૂચના છે નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ખાનામાં લખો. તો એમાં પહેલાનો જવાબ આવશે વિકલ્પ ડી, બીજામાં સી, ત્રીજામાં બી, ચોથામાં બી, પાંચમામાં એ, છઠ્ઠામાં ડી, ત્યાર પછી આગળ સાતમામાં બી, આઠમામાં સી, નવમામાં સી અને દસમામાં આવશે વિકલ્પ બી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બે એ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. તો એમાં પહેલી ખાલી જગ્યાની અંદર જવાબ આવશે વેદો, બીજામાં એક લાખ, ત્રીજામાં ત્રિપિટક, ચોથામાં સંગમ સાહિત્ય, પાંચમામાં લોથલ. ત્યાર પછી બી મને ઓળખો, એમાં પહેલાંની અંદર આવશે મહાભારત, બીજામાં ભીમબેટકાની ગુફાઓ, ત્રીજામાં મથુરા કલા, ચોથામાં પંચમાર્ક સિક્કા. ત્યાર પછી સી નીચેના દરેક વિધાનના ખોટા શબ્દ પર છેકો મારી વિધાન ખરું બનાવો. તો અહીં લોહયુગીન તે શબ્દ ઉપર ચેકો આવશે અને આપણું સાચું વિધાન બનશે હડપ્પીય સભ્યતાને કાંસ્યયુગીન સભ્યતા પણ કહેવાય છે. ત્યાર પછી બીજામાં આઠસો એક ઉપર ચેકો આવશે અને આપણું વિધાન બનશે ઉપનિષદોની સંખ્યા એકસો આઠ છે. ત્યાર પછી ત્રીજું બંગાળ શબ્દ ઉપર ચેકો આવશે અને વિધાન બનશે નાલંદા વિદ્યાપીઠ બિહાર રાજ્યમાં આવેલી છે. ત્યાર પછી ચોથામાં વિષ્ણુ મંદિર શબ્દ ઉપર ચેકો આવશે અને વિધાન બનશે ઇલોરાનું શિવ મંદિર એક જ શિલામાંથી કોતરેલું મહાન શિલ્પ છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ત્રણ એ, જેની સૂચના છે નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. તો એમાં સવાલ નંબર એક છે, પ્રાચીન ભારતમાં ખેતી કરવા સિંચાઈ માટે કેવી વ્યવસ્થા કરવામાં આવતી? તો પ્રાચીન ભારતમાં સિંચાઈ માટે નહેરો, તળાવો તથા કૃત્રિમ જળાશયોની વ્યવસ્થા કરવામાં આવતી. ત્યાર પછી આગળ સવાલ નંબર બે, લલિત કલામાં શેનો સમાવેશ થાય છે? તો લલિત કલામાં ચિત્ર, સાહિત્ય, સ્થાપત્ય, સંગીત, માટીકલા વગેરેનો સમાવેશ થાય છે. સવાલ નંબર ત્રણ, ઉપનિષદો અંદાજે કેટલા છે? કોઈ પણ ચારના નામ લખો. તો ઉપનિષદો અંદાજે એકસો આઠ છે, જેમ કે કંઠ, કેન, પ્રશ્ન અને મુંડક. ત્યાર પછી આગળ સવાલ નંબર ચાર, અશોકના શિલાલેખોમાંથી શેના વિશે માહિતી પ્રાપ્ત થાય છે? તો અશોકના શિલાલેખોમાંથી પ્રાચીન ભારતના ઇતિહાસ, મૌર્ય સામ્રાજ્યના વહીવટી તંત્રો વિશે માહિતી પ્રાપ્ત થાય છે. સવાલ નંબર પાંચ, રેશમ માર્ગ સાથે કયા કયા દેશના વેપારીઓ સંકળાયેલા હતા? તો રેશમ માર્ગ સાથે ચીન, ભારત, ઈરાન, અરબસ્તાન અને ગ્રીક વેપારીઓ સંકળાયેલા હતા. સવાલ નંબર છ, બૌદ્ધ ધર્મના સ્થાપત્યમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો બૌદ્ધ ધર્મના સ્થાપત્યમાં સ્તૂપો અને વિહારોનો સમાવેશ થાય છે.
સવાલ નંબર સાત, શાહજી કી ડેરી સ્તૂપનું નિર્માણ કોણે કરાવ્યું હતું? તો કનિષ્ક પુરુષપુરે શાહજી કી ડેરી નામના સ્તૂપનું નિર્માણ કરાવ્યું હતું. ત્યાર પછી આગળ સવાલ નંબર આઠ, મહાન રસાયણશાસ્ત્રી નાગાર્જુન કઈ પ્રાચીન વિદ્યાપીઠના આચાર્ય હતા? તો મહાન રસાયણશાસ્ત્રી નાગાર્જુન એ બિહારમાં આવેલા નાલંદા વિદ્યાપીઠના આચાર્ય હતા. સવાલ નંબર નવ, શ્રવણ બેલગોડામાં આવેલી કઈ જૈન મૂર્તિ વિશ્વવિખ્યાત છે? તો શ્રવણ બેલગોડામાં આવેલી ગોમતેશ્વર જૈન મૂર્તિ વિશ્વવિખ્યાત છે. સવાલ નંબર દસ, કયું પ્રાચીન ચિત્ર ભારતીય સંસ્કૃતિનું ઘરેણું કહેવાય છે? તો પદ્મપાણીનું ચિત્ર ભારતીય સંસ્કૃતિનું ઘરેણું કહેવાય છે. ત્યાર પછી આગળ બી, બંધ બેસતા જોડકા રચો. એમાં વિભાગ અ અને વિભાગ બ આપેલા છે અને વચ્ચે એના જવાબ લખવાના છે. તો પહેલામાં આવશે સી અર્થશાસ્ત્ર, બીજાની સામે આવશે ડી ઋતુસંહાર, ત્રીજામાં ઈ, ચોથામાં એ અને પાંચમામાં આવશે બી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચાર એ, જેની સૂચના છે નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. જેમાં પહેલું છે ધર્મેતર સાહિત્ય. તો જે સાહિત્યનું વિષય વસ્તુ ધર્મની બહારનું હોય તેવા સાહિત્યને ધર્મેતર સાહિત્ય કહેવામાં આવે છે. ત્યાર પછી બીજું છે સ્તૂપ. તો સ્તૂપો એ ધ્યાન અને પ્રાર્થના માટે વપરાતા હતા. ત્યાર પછી ત્રીજું વિહાર. તો જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મના સાધુઓના રહેવા માટેની જગ્યાને વિહારો કહે છે. ત્યાર પછી આગળ બી, ટૂંકનોંધ લખો વિદેશી મુસાફરોના વર્ણન. તો વિદ્યાર્થી મિત્રો, અહીં વિદેશી મુસાફરોના વર્ણન વિશે ટૂંકનોંધ લખેલી છે, બરોબર, જે તમારે જોઈ અને લખવાની છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા ભારતના રેખાંકિત નકશામાં પ્રાચીન સમયના સ્થળો દર્શાવો. જેમાં પહેલું છે સાંચીનો સ્તૂપ, બીજું નાલંદા વિદ્યાપીઠ, ત્રીજું વલભી વિદ્યાપીઠ, ચોથું વિક્રમશિલા અને ઓદંતપુરી, પાંચમું ઇલોરાની ગુફાઓ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં નકશામાં આ દરેક વસ્તુ દર્શાવેલી છે જે તમારે જોઈ અને દર્શાવવાની છે, બરોબર. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર છ, જેની સૂચના છે માગ્યા મુજબ નીચે આપેલ પ્રવૃત્તિ કરો. જેમાં સવાલ નંબર એક છે વિવિધ ધર્મોના ધર્મગ્રંથો અને અન્ય ધાર્મિક ગ્રંથોની યાદી બનાવો. તો એમાં છે હિન્દુ ધર્મ તો ભગવદ્ ગીતા, મુસ્લિમ ધર્મ તો કુરાન, ખ્રિસ્તી ધર્મ તો એનું ધર્મગ્રંથ છે બાઇબલ, શીખ ધર્મ તો ગુરુ ગ્રંથ સાહેબ, બૌદ્ધ ધર્મ તો ત્રિપિટક. ત્યાર પછી આગળ સવાલ નંબર બે, કેટલાય વિદેશી યાત્રીઓ પ્રાચીન ભારતમાં મુલાકાતે આવ્યા હતા? તેઓ ભારતમાં શા માટે આવ્યા હશે તે અંગે તમારા વિચારો લખો. તો આ મુસાફરોને ભારતની સભ્યતા, સંસ્કૃતિ, રાજકીય પરિસ્થિતિ, આર્થિક પરિસ્થિતિઓ અને ભૌગોલિક બાબતોની જાણકારી પ્રાપ્ત કરવી હશે, તેથી ભારતની મુલાકાતે આવ્યા હશે.
ત્યાર પછી આગળ ત્રીજું, નીચેના શબ્દ ચોરસમાં કેટલાક ધાર્મિક અને ધર્મેતર સાહિત્યના નામ છુપાયેલ છે તેને શોધો. તો એના નામ અહીં નીચે લખેલા છે: અર્થશાસ્ત્ર, સામવેદ, આગમ ગ્રંથો અને અષ્ટાધ્યાયી. ત્યાર પછી મહાભારત, રઘુવંશમ, મિલિંદ પાન્હો અને ત્રિપિટક. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ છ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનું પ્રકરણ નંબર આઠ પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.